હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જેમ બેને જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? ફરીથી મસ્ત મજાના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું જઉં છું લાંભા બળિયાદેવના મંદિર દર્શન કરવા. મારા મમ્મી એટલે કે મારા સાસુ છે, ત્યાં સોસાયટીમાંથી બધા લેડીઝ જાય છે ઠંડુ જમવાનું લઈને ત્યાં લાંભા જઈને જમવા માટે. તો મમ્મી કે ચલ તારે આવવું હોય તો. તો મેં કીધું ચલો ત્યારે જઈ આવીએ, કેમ કે લોકો 12થી 3માં જાય છે તક્ષણી સ્કૂલના ટાઈમે. એટલે હું છે ને થોડી રેડી થઈ જાઉં અને એના પછી સીધા, કેમ કે લેટ થઈ ગયું છે ને, એટલે ત્યાં જઈને જ સીધા મળશું કે અમે શું કરીએ છીએ હું તમને વિડીયોમાં બતાવીશ. લાંબા બળિયાદેવના દર્શન કરાવીશ અને અમે શું કરીએ છીએ બધું તમને બતાવીશ. વિડીયો એન્ડ સુધી જોજો, મજા આવવાની છે. ગાઈઝ, અમે લોકો હવે નીકળી ગયા છીએ અને બહુ જ જલ્દી ફટાફટથી પહોંચી પણ ગયા છીએ. અને ચલો ગાઈઝ, હવે આપણે જઈએ મંદિરે. સૌથી પહેલાં દર્શન કરવા માટે આ મંદિર તરફ જવાનો રસ્તો છે, ત્યાંથી જઈએ અને દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું બળિયાદેવના. ચલો. ગાઈઝ, મંદિરની અંદર હું પહોંચી ગઈ છું. તમે બધા પણ બળિયાદેવના દર્શન કરી લો. મારે તો બહુ જ મસ્ત દર્શન થઈ ગયા બહુ જ બધા વર્ષો પછી અને હું ઘણી બધી ખુશ થઈ ગઈ, કેમ કે ઘણા બધા ટાઈમ પછી ગઈ હતી ને. એટલે તમે લોકો પણ દર્શન કરો અને આશીર્વાદ મેળવો. જય બળિયાદેવ. એ લાંભા બળિયાદેવના મંદિર આવ્યા છીએ ગાઈઝ અને બહુ જ મસ્ત દર્શન થઈ ગયા. હું તો બહુ જ નાની હતી ત્યારે આવી હતી, ત્યારની હવે આવી છું. કેટલું સરસ મંદિરને બહુ જ મસ્ત બનાવી દીધું છે. ઘરેથી આપણે જે દીવો ને બધું લઈને ગયા હોય ને, અહીંયા દીવો ને એવું કરવાનું હોય છે, તો અમે લોકો જઈ રહ્યા છીએ દીવો કરવા. આ પાછળ છે મંદિર ગાઈઝ અને વાઇબ બી બહુ જ મસ્ત અને મજા પડી જાય એવું છે.
આવી ગયા છે.
આ છે આજનું મેનુ. બધા જે ઘરેથી ઠંડુ જમવાનું લઈને આવ્યા હતા ને, ચલો બધા જમવા માટે.
હવે અમે ઘરે જઈએ છીએ ગાઈઝ. પણ મૂકવા જવા બીજા જાય છે તો પૈસા જાય ને ખોટો ટાઈમ બગાડ્યો.
જો અહીંયા બધું રૂમો ને એવું છે. બહુ જ પહેલાં હતી ગાઈઝ, એના કરતાં તો બહુ જ સરસ કરી દીધું છે. અહીંયા પૂછપરછ બારી છે, બહુ જ મોટું સરસ બનાવ્યું છે અને બહુ નજીક છે પ્રસાદ ભેટ કેન્દ્ર, બહુ નજીક છે અમદાવાદથી. મને તો ખબર જ નથી કે આટલું નજીક છે એમ. 15-17 મિનિટમાં તો મણિનગરથી અમે પહોંચી ગયા હતા. અહીંયા ઓલા કરીને આવ્યા છે અમે બધા 8-10 જણા.
આ મંદિર છે, અહીંયાથી અંદર જવાનું, એન્ટ્રી કરવાની. મેં તમને જેમ બતાવ્યું એમ એવી રીતે અંદર દર્શન કરવાનું. પાછળ મસ્ત મજાનું બેસીને અહીંયાથી પાછળ એ સરસ ડોમ જેવું બનાવેલું છે, એની અંદર પંખા બંખા બધું મૂકેલું છે. તો બેસીને બધા જમવા આવતા હોય ઠંડુ લઈને. અમે પણ ઠંડુ જમવાનું લઈને જમવા આવ્યા હતા અહીંયા. બહુ મજા આવી ગઈ બધાની સાથે સાથે જમવા કરવાની ને એ બધી. સામે પ્રસાદ ભેટ કેન્દ્ર છે ને, ત્યાંથી તમે પ્રસાદ લઈ શકો છો અને ત્યાં કંઈ ભેટ આપવી હોય ને તો ભેટ બી આપી શકો છો. સામે છે એ વોશરૂમ છે ગાઈઝ. અહીંયા બાધા કોઈને હોય ને તો એનો વજન કાંટો અહીંયા છે. આ રહ્યો વજન કાંટો, એ બાધા હોય ને એના માટે વજન કાંટો ને એ બી છે અહીંયા.
The next day.
તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય અંબે ને જય શ્રી કૃષ્ણ. ફરીથી એક મસ્ત મજાના વ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું અપેક્ષા અને તમારે બધાની મારી ચેનલમાં સ્વાગત છે. અને હા ગાઈઝ, તમારે બધાને મમ્મી પપ્પાને ભગવાન લાંબુ આયુષ્ય આપે મારી દિલથી પ્રાર્થના છે. અને સૌથી મેઇન વસ્તુ કે આજે હું જવાની છું રાખડીની શોપિંગ કરવા માટે મણિનગર. તો મેં કીધું ચલો વ્લોગ સ્ટાર્ટ કરું અને તમને બધાને બતાવું કે હું રાખડી મતલબ કેવી કેવી રાખડી આવી છે અને શું પ્રાઇઝમાં છે. આમ કેવું છે કે પપ્પાના લીધે રક્ષાબંધન કરવાની તો નથી જ મતલબ, પણ કેવું છે કે મારા ભાઈ છે ને એક શોરૂમનું ઓપનિંગ કરે છે કપડાના, જેન્ટ્સના સ્પ્રે ને બેલ્ટ ને પર્સને એવું. તો વિરમગામ સાઈડથી કોઈ જોતા હોય તો એની દુકાને જરૂરથી જજો. હું ડિસ્ક્રિપ્શનમાં તમને એડ્રેસને હું આપી દઈશ. અને એના ઓપનિંગનો વિડીયો બી બહુ જ જલ્દી આવવાનો છે. એટલે બધા કેવું છે કે મારા મામા ને માસીને બધાના છોકરાને લોકો ત્યાં આવવાના છે ને, તો મેં કીધું કે રાખડી આપી દઉં એમ. અને પછી મમ્મીને ને એને બધાને બી એવું હતું કે ભાઈનો હાથ રાખડી વગર ના રખાય, એટલા માટે આવજે. એટલે મતલબ ચાલુ કપડાં પહેરશું, હવે નવા કપડાં પહેરીને દર વખતે જેવું કરતા હતા ને એવી રીતે નહીં કરીએ. અને કેવું છે ગાઈસ કે દર વખતે મારા પપ્પાને હું જ રાખડી બાંધતી હતી, એટલે થોડુંક અંદરથી એવું થાય, પણ કંઈ વાંધો નહીં, આપણે ભાઈનો હાથ તો કંઈ રાખડી વગર રખાશે નહીં. એટલે બધા ભાઈઓ ત્યાં આવવાના છે, એટલે હું ત્યારે એમને બધાને રાખડી આપી દઈશ તો એ લોકો રક્ષાબંધને બાંધી દેશે. એટલે હું છે ને બહુ હેવી કે એવી બી નથી લાવવાની આ વખતે, માપની માપની રાખડી લેતા આવીએ અને તમને બતાવતા આવીએ કે મણિનગરમાં કેવા ટાઈપનું કેવું છે, રાખડીના કલેક્શનો કેવા આવ્યા છે, કપડામાં કલેક્શનો કેવા આવ્યા છે, બધું બતાવીશ. તો વિડીયો એન્ડ સુધી જોજો, મજા આવે તો એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ બી ના ભૂલતા. અને ગાઈઝ, નવું ઓપ્શન આવી ગયું છે હાઈપનું, તે બિલકુલ ફ્રી જ છે, એમાં કોઈ ચાર્જ આપવાનો નથી. તમે વિડીયો લાઇક કરશો ને એટલે સીધું હાઈપ પર જતા રહેશો. ત્યાં ક્લિક કરીને બસ હાઈપના પોઈન્ટ તમારે આપી દેવાના. તમે જેટલા પોઈન્ટ આપશો એટલું યુટ્યુબ મારો વિડીયોને આગળ પ્રમોટ કરશે, તો એ પણ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો પહોંચીએ મણિનગર અને ત્યાં જઈને મળીએ. ગાઈઝ, હું મણિનગર પહોંચી ગઈ છું. મેં અહીંયા મારું સ્કૂટર પાર્ક કરી દીધું છે. હવે હું જઉં છું રાખડીમાં કેમનું છે જોવા. ચલો, આપણે બને ત્યાં સુધી લારી વગેરે હોય ને ત્યાંથી જ લઈશું એટલે સારું પડે. ગાઈઝ, થોડીક થોડીક લેવાનું ચાલુ કરી દીધું છે રાખડી. જો મેં.
પાછળ બધે દેખાય છે ને રાખડી, બધા જે કપડાનું કરતા હોય ને બધા અત્યારે રાખડીઓનું કર્યું છે. કોસ્ટલી બહુ છે. જો ગાઈસ, બધે જ તમને જ્યાં જવો ને ત્યાં રાખડી છે. ગાઈસ, બધી રાખડી છે, બધે એક જ જેવી છે ઓલમોસ્ટ. બધે એક જ જેવી ઓલમોસ્ટ રાખડી છે અને 30 રૂપિયા ને 40 રૂપિયા, 50 ને 100 ને 150 ને 200 ને એવું ચાલુ થાય છે. મારે છે ને ગાઈસ થોડું મોડું થાય છે, બીજા એક જગ્યાએ જવું છે કામથી, એટલે બહુ વિડીયો ના લઈ શકી હું, પણ જેટલો આવ્યો એટલો લીધો છે. જો આપણું મણિનગર ગાઈસ, દુકાનોમાં બી છે બધે જ રાખડીઓ. જો જો બધી ઇયરિંગ્સ છે, અહીંયા રાખડીઓ છે, ડ્રેસ ને એવું છે. બધે ઓલમોસ્ટ સેમ જેવી છે ગાઈસ. શું બતાવું તમને, એવું થતું હતું એટલે પછી કંઈક કર્યું નહીં મેં. મેં કઈ રાખડી લીધી છે ને એ હું તમને ઘરે જઈને જરૂરથી બતાવીશ કે હું કેટલી કેટલી રાખડી લઈને આવી છું એમ. મારે સન્ડે જે પહોંચાડવાની છે ને એ તો ઓલમોસ્ટ બધી મારે આવી જ ગઈ છે. બસ હવે સન્ડે નથી આપવાની ને એ રહી છે, પણ એ પછીથી આવીશ નેક્સ્ટ વીકમાં. સન્ડે પેલા ઓપનિંગમાં જવા માટે જે લેવાની હતી ને ઓલમોસ્ટ લઈ લીધી અને થાય છે મોડું, એટલે મેં કીધું ચલો ફટાફટથી પતાવી દઈએ. હવે મારે જવું છે બીજી જગ્યાએ. તક સ્કૂલમાં હોય ને ત્યાં સુધી કામ થાય, પછી અમુક કામમાં નહીં થતા એટલા માટે. તો ચલો હું ત્યાં જાઉં ને પછી ઘરે જઈને તમને બતાવીશ કે હું કઈ રાખડી લઈને આવી છું. સ્કૂટર પર આવી ગઈ છું પાછી, નીકળું હવે ફટાફટ.
ગાઈઝ, જો હું આવી બધી થોડી ઘણી રાખડીઓ લઈ આવી છું. આમ ઓલમોસ્ટ સન્ડે જે આપવાની છે ને એ બધી નાના ટેણિયાઓની ને મોટાઓની ને. આ વખતે પપ્પાને લીધે બહુ આમ, નહીં તો દર વખત તો કેવું જ ખબર છે કે હું તો મસ્ત મસ્ત બનાવડાવું, ભાઈ ભાભીની બી મસ્ત પેરમાં લઈ આવું, પણ આ વખતે એવો કંઈ મૂડ નહોતો. પણ ભાઈઓના હાથ રાખડી વગર ના રહે ને, એટલે મેં કીધું આપણે થોડીક રાખડી તો લઈ આવીએ, એટલે ત્યાં મળવાના છે એટલે આપી દેવાય. એટલે જો હું આટલી રાખડીઓ બધી લઈ આવી છું. આમાં ઓરેન્જ ને ગ્રેપ્સ ને એવું બધું છે. જો
એટલે બસ આ જ હતું. જો મેં ઘરે આવીને તેલ ને એવું બી નાખી દીધું, મારે જે કામથી જવાનું હતું એ પતાવી દીધું કામ. અને આમ મોડું થોડુંક અલગ લાગતું હશે, તેલને એવું નાખ્યું છે એટલા માટે. પણ જો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ આપણે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, ડિટેલમાં વિડીયો જોવો છે કે રાખડીમાં કેવી કેવી શું વેરાયટી છે, તો તમારે કોમેન્ટ કરવી પડશે, તો તમને છે ને રાખડીનો વિડીયો બી મળી જશે. તો ચલો પાછા મળશું એક નવા મસ્ત મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી તમારી પ્યારી અપેક્ષાના બાય, જય અંબે અને જય શ્રી કૃષ્ણ. મારે તક્ષને સ્કૂલ લેવાનો ટાઈમ થઈ ગયો છે ને, એટલે વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. Bye guys, love you, bye. Subscribe કરતા જજો. બાય.